નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો એકાવનથી છેતાલીસો એકસો એકતાલીસ રૂપિયા. કલોજી ઓગણીસો એકથી પાંત્રીસો એકસઠ રૂપિયા. એરંડા એક હજાર એકથી બારસો એકવીસ રૂપિયા. ચણા અગિયારસોથી તેરસો એકાવન રૂપિયા. સિંગફાળા આઠસો પચાસથી બારસો એકાણું રૂપિયા. અડદ એક હજાર એકથી સોળસો એકવીસ રૂપિયા. મગ એક હજાર એકતાલીસથી સત્તરસો એકવીસ રૂપિયા. ડુંગળી સફેદ એકસો છ્યાસીથી ચારસો ને છ રૂપિયા. તુવેર એક હજાર એકાવનથી અઢારસો એક રૂપિયા. ધાણા નવસો એકાવનથી સોળસો એકવીસ રૂપિયા. સોયાબીન છસો એકાવનથી આઠસો એકાવન રૂપિયા. લસણ સોળસો એકાણુંથી બેતાલીસો ને એક રૂપિયા. ડુંગળી એકસો અગિયારથી ચારસો એક રૂપિયા. મરચાં સૂકા પાંચસો એકથી ઓગણત્રીસો એકાવન રૂપિયા. તલ સફેદ અઢારસોથી સત્યાવીસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો નેવુંથી સાતસો ચોવીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો પચાસથી છસો બત્રીસ રૂપિયા. મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો છોતેર રૂપિયા. મગફળી છસો છત્રીસથી બારસો રૂપિયા. કપાસ તેરસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.